નમસ્તે પ્રિય મિત્રો, અમારી ચેનલ શ્રેષ્ઠ વાતોમાં આપનું સ્વાગત છે, જ્યાં અમે તમને રહસ્યમય અને અનોખી માહિતી આપીએ છીએ. આજે અમે એક એવી માહિતી લાવ્યા સવી કે સવારના અમુક ધાર્મિક વિધિઓ કરીને વ્યક્તિ કોઈ ખાસ ધાર્મિક વિધિઓ વિના ધન પ્રાપ્ત કરી શકે છે. શાસ્ત્રો અનુસાર સવારે અમુક ખાસ કાર્યો કરવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે, જેનાથી વ્યક્તિના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ સમય પવિત્ર અને ઉર્જાથી ભરેલો માનવામાં આવે છે અને આ સમય દરમિયાન કરવામાં આવતી ક્રિયાઓ આખો દિવસ શુભ અને સફળ બનાવે છે. પરંતુ પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડીયોને એક સુંદર લાઇક આપો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. મિત્રો, જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો તે તમારી ઈચ્છા છે. પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વધુ વિલંબ કર્યા વિના આ વિડીયોને શરૂ કરીએ. બ્રહ્મ મુહૂર્ત સવારે ત્રણથી પાંચ વાગીને ત્રીસ મિનિટ વાગ્યા સુધી માનવામાં આવે છે. આ સમય આધ્યાત્મિક અને માનસિક રીતે અત્યંત મહત્વપૂર્ણ છે. એવું કહેવાય છે કે આ સમય દરમિયાન દેવી દેવતાઓ જાગે છે અને આ સમય દરમિયાન શુભ કાર્યો કરવાથી દુર્ભાગ્ય દૂર થાય છે અને સૌભાગ્યમાં વધારો થાય છે. સવારે સૌથી પહેલા ભગવાનનું સ્મરણ કરવાથી દિવસભર સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે. નંબર એક, પીપળા અથવા તુલસીના છોડને પાણી અર્પણ કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. સૂર્ય નમસ્કાર કરવાથી શારીરિક અને માનસિક શક્તિ વધે છે. આનાથી મન શાંત અને ઉર્જાથી ભરેલું રહે છે. દાન કરવાથી જીવનમાં પુણ્ય અને સમૃદ્ધિ આવે છે. સ્વચ્છતા જાળવવી પણ જરૂરી છે, કારણ કે દેવી લક્ષ્મી સ્વચ્છતાને પ્રેમ કરે છે. ઘર અને આસપાસની સફાઈ સકારાત્મક ઉર્જાને પ્રોત્સાહન આપે છે. નંબર બે, ગાયને રોટલી ખવડાવવાથી પણ જીવનમાં પુણ્ય અને સમૃદ્ધિ આવે છે.
મીઠું અને સાવરણીનું દાન કરવાથી રાહુ અને શનિના ખરાબ પ્રભાવો શાંત થાય છે, જે નાણાકીય મુશ્કેલીઓને દૂર કરી શકે છે. માતાપિતા અને વડીલોના પગ સ્પર્શ કરીને તેમના આશીર્વાદ મેળવવાથી જીવનમાં સફળતા અને શાંતિ મળે છે. નંબર ત્રણ, સવારે ઉઠતાની સાથે જ સૌ પ્રથમ તમારી હથેળીઓ જુઓ. હિન્દુ શાસ્ત્રો અનુસાર સવારે સૌથી પહેલા તમારી હથેળીઓ જોવાનું અત્યંત શુભ માનવામાં આવે છે. આમ કરવાથી દેવી દેવતાઓના આશીર્વાદ, ખાસ કરીને ધનની દેવી લક્ષ્મી અને વિદ્યાની દેવી સરસ્વતીના આશીર્વાદ મળે છે. સવારે વહેલા ઉઠીને આ પવિત્ર મંત્રનો જાપ કરો અને તમારી હથેળીઓ તરફ નજર કરો. કરાગ્રે વાસ્તે લક્ષ્મી કર્મધે સરસ્વતી કર્મલેત ગોવિંદ પ્રભાતે કર દર્શનમ. આ મંત્રનો ઓછામાં ઓછો એકવીસ વાર જાપ કરો. આનાથી જીવનમાં સકારાત્મક ઉર્જા રહે છે અને જ્ઞાન વધે છે અને સંપત્તિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર સવારે ઉઠતાની સાથે જ મુખ્ય દરવાજાને સ્વચ્છ અને સુંદર બનાવવો જોઈએ. મુખ્ય દરવાજા પર સ્વચ્છતા જાળવી રાખવાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા રહે છે અને ઘરમાં સમૃદ્ધિનો વાસ થાય છે. નંબર ચાર, આંગણાની સફાઈ કરતી વખતે ધ્યાનમાં રાખો કે ક્યારે ફક્ત પાણીથી ધોવાની ભૂલ ન કરો. પાણીમાં થોડું ગાયનું છાણ ભેળવીને આંગણું ધોવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ ફેલાય છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જ્યાં પવિત્રતા હોય ત્યાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. આ નાના નાના ઉપાયો અપનાવવાથી ઘરમાં શાંતિ અને ખુશી જળવાઈ રહે છે, નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને દરેક કાર્યમાં સફળતા મળે છે. નંબર પાંચ, મિત્રો, સવારે પથારીમાંથી ઉઠતાની સાથે જ ધરતી માતાને નમન કરવાનું ભૂલશો નહીં. મિત્રો, શાસ્ત્રોમાં ધરતી પર પગ મૂકવાને પાપ માનવામાં આવે છે. તેથી જાગ્યા પછી તરત જ તમારે પગ જમીન પર ન રાખવા જોઈએ. તેના બદલે ધરતી પર પગ મૂકતા પહેલા ધરતી માતાને નમન કરો અને તેના પર પગ મૂકવા બદલ માફી માંગી લો અને પછી જ તમારે ધરતી પર પગ મૂકવા જોઈએ. આમ કરવાથી ધરતી માતા ગુસ્સે થતી નથી અને તે દિવસભર તમને સુરક્ષિત રાખવાની જવાબદારી લે છે. નંબર છ, મિત્રો, હંમેશા બ્રહ્મ મુહૂર્ત દરમિયાન સવારની પ્રાર્થના કરો. શાસ્ત્રો અનુસાર સૂર્યોદય પહેલા ઉઠવું જોઈએ, બધા કામકાજમાંથી નિવૃત્તિ લેવી જોઈએ અને સ્નાન કર્યા પછી દેવી દેવતાઓની પૂજા કરવી જોઈએ. બ્રહ્મ મુહૂર્ત દરમિયાન દેવી દેવતાઓની પૂજા કરવાથી માનસિક અને શારીરિક તણાવમાંથી રાહત મળે છે. વધુમાં ભગવાનની કૃપાથી દરેક ક્ષેત્રમાં સફળતા અને નાણાકીય લાભ પ્રાપ્ત થાય છે.
પ્રાર્થના સાથે આ મંત્રનો જાપ કરવો જોઈએ. આ તમને જીવનના સૌથી મોટા પડકારોને પણ સરળતાથી પાર કરવામાં મદદ કરશે. તે તમારી કુંડળીના નવ ગ્રહોને પણ શાંત કરશે. તો ચાલો જાણીએ કે તે મંત્ર શું છે. બ્રહ્મા મુરારી ત્રિપુરાંતક્રી ભાનુ શશી ભૂમિ સુતો બુધ ગુરુ શુક્ર શનિ રાહુ કેતવ સ્વે ગ્રહ શાંતિ કર ભવંતુ. આ મંત્ર ઉપરાંત વ્યક્તિએ ગાયત્રી મંત્રનો પણ જાપ કરવો જોઈએ. એવું કહેવાય છે કે આમ કરવાથી વ્યક્તિની કાર્ય કરવાની ક્ષમતાનો વિકાસ થાય છે. ઓમ ભૂર્ભવ સ્વાહા તત્સાવિતુર્વેન ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યોના પ્રચોદયાત. આ મંત્રનો પણ જાપ કરો. મિત્રો, ચાર ગાયોની પૂજા કરો. સ્નાન અને ધ્યાન કર્યા પછી દરરોજ પૂજા કરવી જોઈએ. આ પછી ગાયની પૂજા કરવી આવશ્યક છે. આમ કરવાથી બધા દેવી દેવતાઓનો આશીર્વાદ મળે છે. જે લોકો દરરોજ ગાયની પૂજા કરે છે તેમના પર હંમેશા દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહે છે. જે લોકો ગાયની પૂજા કરે છે તેઓ દિવસભર આશીર્વાદ પામે છે અને ફક્ત લાભ જ પ્રાપ્ત કરે છે. એવું કહેવાય છે કે ગાયમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે. તેથી તમે દરેકના આશીર્વાદ મેળવી શકો છો. વધુમાં, જો સવારે તમારા ઘરે કોઈ ગાય આવે અથવા રસ્તામાં તમને કોઈ ગાય મળે તો તેને ભગાડો નહીં, તેના બદલે હાથ જોડીને તેને નમન કરો. તેને રોટલી આપો અને પ્રેમથી તેને પાળો. એવું કહેવાય છે કે ગાયની સેવા કરવી એ દેવી લક્ષ્મીની સેવા કરવા સમાન છે. નંબર સાત, હંમેશા તમારા ઘરના પ્રવેશદ્વારને ગાયના છાણથી ધોવાનો પ્રયાસ કરો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સવારે ઉઠીને ભગવાનની પ્રાર્થના કર્યા પછી પ્રવેશદ્વારને શુદ્ધ પાણીથી ધોવો જોઈએ. ઉપરાંત પ્રવેશદ્વારની બંને બાજુ લોટથી રંગોળી બનાવો. એવું કહેવાય છે કે આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તે ઘરમાં ચોક્કસ પ્રવેશ કરશે. વધુમાં, ઘરના દરેક સભ્યને તમામ પ્રકારની મુશ્કેલીઓથી રક્ષણ મળે છે. નંબર આઠ, સવારે ઉઠતાની સાથે જ કોઈના ચહેરા તરફ જોવાનું ટાળો, ખાસ કરીને એવા વ્યક્તિ કે પ્રાણીનો ચહેરો જે અચાનક નકારાત્મક લાગણીઓ જગાડે છે અથવા જે તમને ગમતું નથી. વધુમાં, વાસ્તુશાસ્ત્ર અનુસાર સવારે ઉઠ્યા પછી તમારે સૌથી પહેલા અરીસામાં જોવાનું ટાળવું જોઈએ. મિત્રો, આવું કરવું અશુભ માનવામાં આવે છે. જો તમે જાગ્યા પછી તરત જ અરીસામાં જુઓ છો તો એવું કહેવાય છે કે ગઈ રાતની બધી નકારાત્મક ઉર્જા તમારામાં સમાઈ જાય છે. તેથી સવારે તમારી હથેળી જોવી શુભ માનવામાં આવે છે.
લક્ષ્મી તમારા હાથની હથેળીમાં રહે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમને સવારે ઉઠતી વખતે ગંદા વાસણો મળે છે, તો તે તમારી આર્થિક સ્થિતિ પર નકારાત્મક અસર કરે છે. તમને આર્થિક નુકસાન પણ થઈ શકે છે. તેથી આગલી રાત્રે વાસણો ધોવા અને દૂર રાખવાનો પ્રયાસ કરો. રાતોરાત રસોડામાં તેમને છોડવાનું ટાળો. નંબર નવ, સવારે વહેલા નમ્ર ભાષાનો ઉપયોગ કરો. કોઈની સાથે કઠોર શબ્દો ટાળો. જાગ્યા પછી તરત જ અખબાર વાંચવાનું કે ટીવી જોવાનું ટાળો, કારણ કે આ મન પર નકારાત્મક અસર કરે છે. જાગ્યા પછી તરત જ કોઈપણ ગામ કે પ્રાણીનું નામ લેવાનું ટાળો. ખાસ કરીને ક્યારે વાંદરો, કૂતરો કે કાગડાનું નામ ન લો. સ્નાન કર્યા પછી આ છાંટો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સ્નાન કર્યા પછી સૌથી પહેલા આખા ઘરમાં ગંગાજળ છાંટવું. જો તમે ઈચ્છો તો હળદર પણ છાંટી શકો છો. આ છાંટો ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. તે નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને સકારાત્મક ઉર્જાનું પરિભ્રમણ વધારે છે. નંબર દસ, સૂર્યને પાણી અર્પણ કરો. સવારે ઉઠ્યા પછી ભગવાન સૂર્યને પાણી અર્પણ કરો. જે ઘરો નિયમિતપણે આ વિધિનું પાલન કરે છે, ત્યાં ગરીબી દૂર રહે છે. સવારે બાળકોના હાથે સૂર્યદેવને પાણી ચઢાવવાથી તેમની બુદ્ધિ પણ વધે છે. સૂર્યદેવને પાણી ચઢાવતી વખતે તેની સાત વખત પરિક્રમા કરો અને મંત્રોનો જાપ કરો. એક, સુર નમઃ, બે, ભાનુ નમઃ, ત્રણ, ગાય નમઃ, ચાર, ભાસ્કર નમઃ, પાંચ, આદિત્ય નમઃ. નંબર અગિયાર, ભગવાન કૃષ્ણની પૂજા કરો. સવારે હંમેશા થાળીમાં ચંદનથી તારો બનાવો, તેને બરાબર મધ્યમાં રાખો. આ પછી તેને તુલસીના પાન અર્પણ કરો. આ એક યંત્ર બનશે. તેને નમન કરો અને થાળીમાં કૃષ્ણને બેસાડો અને નારાયણ નારાયણનો જાપ કરતી વખતે તેમને સ્નાન કરાવો. સ્નાન પછી ભગવાનને આસન પર બેસાડો અને તેમને યોગ્ય રીતે વસ્ત્ર પહેરાવો. આગળ બાંકે બિહારીને શણગારો અને તેમને પવિત્ર અરીસો બતાવો. આ પછી ભગવાન માટે આરતી કરો, તેમને ભોજન કરાવો અને તેમને પ્રણામ કરો. પ્રિય મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો.
મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય શ્રી કૃષ્ણ.